ગુજરાત પ્રદેશના કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જૂનાગઢના પ્રવાસે.
પડે તો મુખ્યમંત્રીની ખુરશીમાં બેઠેલા માણસની આંખમાં આંસુ આવે આવી સંવેદનશીલ સરકાર હશે. સસ્તું ને ઉત્તમ શિક્ષણ મળે, ખેડૂતને ખેત પેદાશ ઘરમાં આવે ત્યારે યોગ્ય ભાવ મળે અને સંગ્રહખોરો સંગ્રહ કરીને ઉપભોક્તાનું શોષણ ના કરે એની ચિંતા કરતી સરકાર હશે. કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા કરી. દુનિયાનો કોઈ પણ રાષ્ટ્રીય નેતા આટલા કિલોમીટર આટલા દિવસ ચાલ્યો નથી. આ રાહુલ ગાંધી છે. એમણે કહ્યું કે દલ કે હિત સે ઉપર દેશ કા હિત, પક્ષના હિત કરતા પણ રાષ્ટ્રનું હિત મારા માટે વધારે મોટું છે. રાષ્ટ્રમાં ઝહેર ચાલે છે, અંદરો અંદર લડાવવામાં આવે છે, ત્યારે કોઈ ભેદભાવ વગર જુનાગઢ ખાતે અમારો કાર્યક્રમ એ સ્થાનિક લોક પ્રશ્નોને સાંભળવા માટેનો એ અને કાર્યકર સંવાદ. આ સંવાદ બાદ અમે જે જુનાગઢ શહેર અને જિલ્લાના પ્રશ્નો છે, અતિ વિષમ પ્રશ્નો છે, ત્યારે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સરકાર જુનાગઢની જનતાના પ્રશ્નો માટે નક્કર પગલાઓ લે એના માટે એક પદયાત્રા કરીને કલેક્ટર ઓફિસ સુધી જઈશું. આ વ્યવસ્થા કરવા માંગતા નથી. કલેક્ટર ઓફિસની બહાર અમે ઊભા રહીશું પદયાત્રા બાદ અને અમારા જિલ્લાના પ્રમુખ કલેક્ટરશ્રીને જઈને આવેદનપત્ર આપશે. જુનાગઢમાં માલધારીઓનો મોટો પ્રશ્ન છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં ઘાસ માટે એમને પાસ આપવામાં આવતા હતા, આ પાસ બંધ કરવામાં આવ્યા છે. જુનાગઢ શહેરમાં ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપણું કરનારા લોકોએ આડેધડ દબાણો કરેલા છે અને પરિણામે પાણીના વહેણ પણ રોકાયા છે. થોડોક વરસાદ પડે અને પાણી પાણી જુનાગઢમાં નાના વેપારીઓ, ઘરમાં રહેતા લોકોને તકલીફ પડે છે. ખરા અર્થમાં જે ગ્રાન્ટ અમારા ધારાસભ્ય ભીખાભાઈએ પૂછેલા પ્રશ્ન પ્રમાણે 7,700 કરોડ અહીંયા આપવામાં આવી, પરંતુ ભય મુક્ત ભ્રષ્ટાચારમાં એ પૈસા ખવાઈ જાય છે અને રસ્તા, નળ, ગટર અતિશય ખરાબ પરિસ્થિતિ. ખેડૂતોને અતિવૃષ્ટિમાં પારાવાર મુશ્કેલી થઈ છે. માલધારીઓના માલઢોર તણાઈ ગયા છે, યોગ્ય વળતર હજી સુધી મળ્યું નથી. મોંઘવારી છે. રાજસ્થાનમાં ચૂંટણી ટાઈમે 400માં ગેસનો બાટલો, તો આટલા વર્ષોથી ગુજરાતના લોકોને 1100માં કેમ લૂંટાય છે? આનો જવાબ ભારતીય જનતા પાર્ટી આપવો પડે એવું લોકોની વાયકા છે. એ લોકો કહે છે કે શા માટે અમે મોંઘવારીનો માર ઝીલીએ? શિક્ષણ મોંઘું, સામાન્ય માણસને સાથણીની જમીન નહીં, માલધારીઓની સમસ્યાઓ, જે આમ જનતાના પ્રશ્નો છે અમારા આવેદનપત્રમાં સાંકળેલા છે અને એ આવેદનપત્ર આજે આપીશું.